નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. Nation Plus ન્યૂઝના વિશેષ કાર્યક્રમમાં હું હેતલ ભગત આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. દર્શક મિત્રો, આજકાલ જેમ જેમ ટેકનોલોજીનો યુગ વધી રહ્યો છે તેમ તેમ શિક્ષણનું પ્રમાણ પણ એટલું જ વધી રહ્યું છે. એટલે કહી શકાય કે શિક્ષણનું મહત્વ પણ એટલું જ દિવસે ને દિવસે આગળ વધતું જઈ રહ્યું છે. પરંતુ દરેક બાળકોને માત્ર શિક્ષણ કે માત્ર ભણતરની જરૂર નથી હોતી. શિક્ષણની સાથે, ભણતરની સાથે સાથે ગણતરની પણ એટલી જ જરૂરત હોય છે, કારણ કે કાલ ઉઠીને જો કોઈ બાળક સમસ્યામાં જો ફસાઈ જાય છે તો એ બાળકને શિક્ષણ એટલું કામ નથી આવતું, પરંતુ જો તમે ગણતર એટલે કે ઘડતર પણ એટલું આપ્યું હોય તો એ ઉદાહરણ રૂપી તે યાદ કરીને એ સમસ્યામાંથી નીકળવાનો, હલ કરવાનો પ્રશ્ન આ સોર્ટ આઉટ કરતો હોય છે. તો આ સાથે જ બાળકોને શિક્ષણની સાથે સાથે, ભણતરની સાથે સાથે ગણતર પણ એટલું જરૂરી હોય છે, કારણ કે આજકાલ મોટા ભાગની સ્કૂલોમાં જ્ઞાન આપવામાં આવે છે એ ડિજિટલ જ્ઞાન આપવામાં આવતું હોય છે. જ્યારે પહેલાંના સમયની જો આપણે વાત કરીએ તો પહેલાંના સમયમાં દરેક જે શિક્ષક હતા એ બાળકોને પ્રેક્ટિકલી જ્ઞાન આપતા હતા અને એ પ્રેક્ટિકલી જ્ઞાન દરેક બાળકને પોતાના જીવનકાળ દરમિયાન સુધી તેમને યાદ રહેતું હતું અને એ દરેક સમસ્યામાંથી હલ શોધી કાઢતું હતું. ત્યારે આજે આપણે એક એવા શિક્ષકની વાત કરીશું કે જેઓ શિક્ષણ એટલે કે ભણતરની સાથે સાથે તેઓ ગણતર પણ એટલું જ સારી રીતે શીખવાડતા હોય છે, અને એ છે માસ્તર કે જેઓ માના સ્તર સુધી પહોંચીને એટલું જ વહાલપૂર્વક વિદ્યાર્થીને શિક્ષણની સાથે દરેક ગણતર પણ શીખવાડતા હોય છે. આજે આપણે એવા શિક્ષકની વાત કરીશું જેથી આ શિક્ષક આપણા સ્ટુડિયોમાં ખાસ ઉપસ્થિત છે, એટલે કહી શકાય કે ઓનલાઈન માધ્યમથી રાજેશ પટેલ જોડાયા છે અને જેઓ પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના દુધાપુરા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ભૂમિકા ભજવી રહ્યા છે. તો જી રાજેશ પટેલ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં. જે
હેતલબેન, નમસ્તે.
હા, રાજેશ પટેલ, સૌ પ્રથમ તો હું તમારા વખાણ બહુ જ સાંભળ્યા છે કે તમે ખૂબ સારું શિક્ષણ આપો છો અને સાથે સાથે ગણતર પણ આપો છો. તો તમારા શબ્દોમાં હું જાણવા માંગીશ કે રાજેશ પટેલ એટલે કોણ?
હેતલબેન, સૌપ્રથમ તો આપને નેશન પ્લસ ન્યૂઝ ચેનલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે મારા જેવા શિક્ષકોને ઊંડાણ નોંધ લેવા બદલ આપનો હૃદય અભિવાદન કરું છું અને આપનો આભાર પણ વ્યક્ત કરું છું.
Thank you.
સામાન્ય મારા જીવનકાળથી હું આપને બેન વાત કરું છું કે નાનપણથી એક સામાન્ય ખેડૂત પરિવારમાં જન્મેલો હું છું.
એસએસસી સુધી અભ્યાસ કરી, પીટીસીનો અભ્યાસ કર્યો 2 વર્ષ સુધી, એટલે કે શિક્ષકનો જે કેળવણીનો જે અભ્યાસ કરવાનો હતો એ મારા અધ્યાપક શિક્ષકો દ્વારા મને ભણાવવામાં આવેલું અને ત્યાર પછી 2 વર્ષનો પીટીસીનો અભ્યાસ પૂર્ણ કાર્યકાળ કરી અને હું સીધા જ મને 20 વર્ષની વયે નોકરી મળી ગઈ અને એ મારું કાર્યક્ષેત્ર આજે છે મહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાનું દુધાપુરા ગામ અને દુધાપુરા ગામની એક પ્રાથમિક અને 28/1998ના દિવસે વિદ્યા સહાયક તરીકે ઓર્ડર મળેલો, હું ત્યાં હાજર થયેલો. ત્યાં હાજર થયો ત્યારે મને શરૂઆતમાં એમ થતું કે મારા વતનથી તો દૂર છે, હું એકલો કેવી રીતે નોકરી કરીશ, શું કરીશ, બાળકોને શું ભણાવીશ, ગામ લોકો કેવા હશે, સમાજ કેવો હશે, મા બાપ છોડવાનું થયું, સમાજ છોડવો પડ્યો, ઘણા બધા વિચારો હતા. પરંતુ સ્વભાવગત મારામાં મોટા ભાગે હકારાત્મકતા ખૂબ જ છે અને આ હકારાત્મકતાના લીધે હું દરેક જગ્યાએ ધીરે ધીરે સફળ બનતો ગયો. સૌથી પહેલા તો આ માહોલ વચ્ચે હું સેટ થયો કે કોની જોડે કેવી રીતે વાત કરવી, કોની જોડે કેવો વ્યવહાર કરવો, કોની જોડે વડીલ હોય, યુવાન હોય, બાળક હોય, સ્ત્રી પુરુષ વ્યક્તિ હોય, તેની સાથે મારે કેવી રીતે અપડેટ થવું, કેવી રીતે એમના માહોલમાં મારે સમાવેશ થવું, આવું મેં નક્કી કર્યું. અને એમ કરતા કરતા આ ગામમાં આજે 25 વર્ષ પૂરા કર્યા છતાં પણ મને ખબર નથી પડતી કે હું મારા વતનમાં છું કે હું બીજા ગામમાં છું.
ઓકે, એટલે મતલબ આ ગામમાંથી એટલી બધી લાગણી તમારા સાથે એકબીજાની પરસ્પર થઈ ગઈ કે ખબર જ નહીં પડી કે તમે બીજા ગામમાં જઈને એઝ અ શિક્ષક તરીકેની ભૂમિકા ભજવી રહ્યા છો, રાઈટ?
બિલકુલ સાચી વાત છે.
હા, રાજેશ સર, હું આપણે પૂછવા માંગીશ કે આપણા મતે ભાર વિનાનું ભણતર કેવું હોવું જોઈએ?
બેન, ખૂબ સરસ વાત કરી, કારણ કે શિક્ષણનો જીવ છું અને બાળકોને શિક્ષણ આપવું, બાળકોને એકદમ સહેલાઈથી શિક્ષણ કેવી રીતે આપી શકાય. અને બાળક ઘણી વખત વર્ગખંડની અંદર બેઠું બેઠું આખો દિવસ 11થી 5 સુધીના કલાકોમાં કંટાળી જાય, બોર થઈ જાય. તો મને એવું લાગે છે ને કે એના માટે બાળકને શું કરવું. અત્યારે અમારી નવી શિક્ષણ નીતિ 2020 જે આવી છે ને, એમાં જે અત્યારે ઉલ્લેખ કર્યો છે એ મેં વર્ષો પહેલા કરી નાખેલો કે હું બાળકોને ખૂબ સારી જગ્યાએ એમને ફરવા લઈ જાઉં, બાળકોને ખૂબ સારામાં સારી વસ્તુ એમને ખવડાવું, એમને અનુભવ કરાવું, બાળકોને કોઈ વસ્તુ આમ નવી લાગતી હોય ને એવી જગ્યાએ એમને કુતૂહલ પ્રવૃત્તિઓ કરાવો કે એને એમ થાય કે હવે આના પછી શું થશે, આના પછી શું થશે, નવા નવા પ્રયોગો કરાવો, નવા નવા ઇનોવેશન્સ કરાવો, નવા કંઈક શૈક્ષણિક સંશોધનો હોય એવું કરાવો.
અને એમને સમાજ વચ્ચે હું જાઉં ને તો સમાજ વચ્ચે, ખાસ કરીને આપણે જીવનમાં ભણીએ ઘણું બધું, જ્ઞાન ઘણું બધું હોય, પણ માણસ એના પોતાના સમાજમાં રહેતા ન શીખી શકે, એના પર્યાવરણમાં રહેતા ન શીખી શકે, તો એનું જે શિક્ષણ છે ને એ શિક્ષણ બિલકુલ શૂન્ય બરાબર છે, હું એવું માનું છું. એટલે મારા બાળકોને હું એવી એવી જગ્યાએ લઈ જાઉં, એમને એવા એવા નવતર નવા નવા પ્રયોગો, વિજ્ઞાનના પ્રયોગો કરાવું, એમને ગણિતિક સમજ આપું અને એમને ભાષાકીય સમજ આપું. આવી બધી સમજો આપતા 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 એમને પ્રેક્ટિકલી જ્ઞાન આપવાનું. એકલું લખવા વાંચવાથી તો બાળક શીખી જાય છે ખરું, પણ એને જે અનુભવ છે એ એને મળતો નથી.
હા.
તો આવું અનુભવજન્ય શિક્ષણ પણ હું આપું છું.
રાજેશ સર, હું આ વિડીયોમાં જોઈ શકું છું અને ખાસ કરીને જે પણ દર્શક મિત્રો આપણને જોઈ રહ્યા છે એ લોકો પણ જોઈ શકે છે કે આ વિડીયોઝમાં જે પાછળ ફૂટેજીસ ચાલી રહી છે એમાં ઘણી બધી એક્ટિવિટી તમે કરાવી રહ્યા છો બાળકો સાથે. તો હું આપને પૂછવા માંગીશ કે ભણતર સિવાય, મતલબ ભણ્યા સિવાયની બીજી કઈ કઈ તાલીમ તમે આ બાળકોને આપો છો, કઈ કઈ પ્રવૃત્તિઓમાં જોડાઓ છો?
મારા બાળકોને હું જો બેન તાલીમોની અને એમને જે હું શિક્ષણ સિવાયની, કારણ કે શિક્ષણ તો દરેક પ્રવૃત્તિ સાથેલું છે, પણ એ શિક્ષણથી થોડોક અલગ બાળકને ખબર ન પડે કે સાહેબ મને ભણાવે છે.
યસ.
એમને એમ થાય કે આ તો મને રમત રમાડે છે, એમને એમ થાય કે આ તો સાહેબ વાતો કરે છે, સાહેબ ગીતો ગવડાવે છે, સાહેબ વાર્તાઓ કરે છે, સાહેબ કોઈની જોડે અમને કોઈ પશુ પક્ષી પ્રાણીઓની ફેરવે છે, એમને ખેતરમાં ફરતા હોય એવું લાગે, પણ ખેતરમાં ફરવાથી ઘણું બધું શિક્ષણજન્ય અનુભવ એમને થઈ શકે છે.
હા. હમ.
એટલે બાળકોને કડીઓ કામ કરતો હોય ને તો આપણે ગણિતમાં ક્ષેત્રફળ શીખવવું હોય તો કડીઓ જ્યાં કામ કરતો હોય ને ત્યાં એની ઈંટોનું માપ લઈને શીખવવાનું.
ઓહો. ઓકે.
તો બાળક નક્કી કરે કે હા, આપણે 4 ફૂટ ઊંચો બનાવવો છે ઊંચાઈમાં, તો કેટલી ઈંટો જોઈશે, કેટલો સિમેન્ટ જોઈએ, કેટલી રેતી જોઈએ. તો આપ જોઈ શકો છો કે આવી એક્ટિવિટી પણ મેં મારા બાળકોને કરાવડાવી છે.
યસ.
ત્યારે એ જ્યારે ત્યારે એન્જિનિયર બનશે ને ત્યારે એમને એ વખતે આ વસ્તુ કામ લાગશે.
ઓકે. ચોક્કસથી જ્યારે તમે મને એક્સપ્લેન કર્યું ત્યારે જ આ વાત મને પણ સમજમાં આવી કે એકચ્યુઅલી તમે ક્ષેત્રફળ શીખવાડી રહ્યા હતા બાળકોને, ગણિતનું જ્ઞાન આપી રહ્યા હતા, એ પણ ગમ્મતની સાથે, રાઈટ?
હમ હમ.
સાથે જ સર, હું આપણે એ પૂછવા માંગીશ કે આપે ઘણી બધી પ્રવૃત્તિઓ કરાવી છે બાળકોને, તો એ બાળકો આ પ્રવૃત્તિના માધ્યમને લઈને આગળ એમના જીવનમાં સક્સેસ થયા હોય ને એમને એવોર્ડ મળ્યો હોય એવું કંઈ ખરું?
મારા બાળકોની વાત કરું તો ઘણા બધા બાળકો એવા છે બેન આજે કે અમારો વિસ્તાર એવો છે કે બિલકુલ ત્યાંના વાલીઓમાં શિક્ષણ પ્રત્યેનું જ્ઞાન, નોલેજ બહુ ઓછું છે અને એ બાળકો એમના વાલીઓ એ બાળકો માટે ધ્યાન નથી રાખી શકતા.
હમ.
તો વાલીઓની હું અવારનવાર એવી મિટિંગો કરું, એમને કહું, સમજાવું, અને ખાસ કરીને મારે મારા ગામની જે માતાઓ છે ને એમને તો સેલ્યુટ આપવું ઘટે, કારણ કે મને ખૂબ માન આપે છે બહેનો છે, અને એ બહેનો થકી જ એમનો જે પરિવાર છે, એમના બાળકોનું ઘડતર થાય છે.
યસ. હમ.
કારણ કે ભાઈઓ હોય છે છોકરાઓના પિતાજી, એ તો સવાર પડે ને કામે જતા રહે, સાંજે મોડા આવે, બાળક ઊંઘી જાય એટલે બહુ ધ્યાન નથી આપતા. પણ એમની માતાઓ છે, એમની સાથે અમે કનેક્ટિવિટી વધારે રાખું છું અને એવા બાળકો મેં તૈયાર કર્યા છે કે મારો એક વિદ્યાર્થી અત્યારે પૂનાની અંદર કિશન પરમાર, એ ધોરણ 7 મારી પાસે ભણ્યો હતો અને હું એની એટલી બધી કાળજી લેતો હતો કે એ છોકરો ધીરે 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 એમ થયું કે સાહેબ મને ગાઈડન્સ આપે છે. એ હાઈસ્કૂલમાં હાલોલ ભણવા જતો તો હું એની હાઈસ્કૂલમાં અઠવાડિયામાં એકાદ દિવસ એના ટીચરોને મળવા જાઉં. એને ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગમાં મહેસાણા એડમિશન મેળવી ત્યારે હું ત્યાંના અધ્યાપક સાહેબો સાથે પણ ટેલિફોનિક વાત કરું. એના પિતાને પણ હું એટલું પ્રોત્સાહન આપું ને કે તમે એને ભણાવો, તમે એને આવું કરો, તમે એને આવું કરો. એવું કરી કરીને છોકરો આજે મારો વિદ્યાર્થી છે. ખરેખર મારું ગૌરવ કહેવાય ગામ માટે કે ખૂબ સારામાં સારી પોસ્ટ ઉપર ઇલેક્ટ્રિક એન્જિનિયર તરીકે પૂનામાં સ્થાયી થયો છે. એનું ફેમિલી પણ ત્યાં છે અને એના પિતાજી તો અત્યારે હયાત નથી, પણ એની માતા, એનું ફેમિલી ખૂબ ખુશ છે અને આજે પણ એ પરિવાર મારો ઉપકાર ભૂલતું નથી. એના ઘરમાં એક સામાન્ય સામાન્ય કામ કરવું હોય તો એ આજે સાહેબને પૂછી જુઓ પછી જ આપણે, એટલે સમાજે આવી પણ મારી નોંધ લીધી છે. એવી એક હેતલબેન ચાવડા કરીને દીકરી છે, એને 12મા પછી ખૂબ સારા ટકા આવ્યા, પણ એના પિતાજી ભણાવવા ના પાડતા હતા. મારા ઘરે આવ્યા, મારા મિસેસને દીકરીએ વાત કરી કે બેન સાહેબને કહેજો ને જરા મારે ભણવું છે, મારા પપ્પાને વાત કરે. ત્યારે મેં એના પપ્પાને તરત જ બોલાવ્યા, વાત કરી. એ હેતલ 12મા પછી મેં એને ANM નામનો નર્સિંગનો કોર્સ છે 1.5 વર્ષનો, હું એની સાથે રહ્યો.
ઓહો.
એને મેં માર્ગદર્શન આપ્યું. પારુલ યુનિવર્સિટીમાં વાઘોડિયામાં એને એડમિશન થયું. દીકરી પહેલા નંબરે પાસ થતી હતી 2 વર્ષ સુધી કોલેજમાં.
શું વાત છે!
અને ત્યાર પછી કરાર આધારિત નોકરી તેની કરી. કરાર આધારિત નોકરી 2 થી 2.5 વર્ષ કરી. ત્યાર પછી ગવર્મેન્ટે આરોગ્યની પરીક્ષા લીધી. પરીક્ષામાં પણ સારામાં સારી રેન્ક સાથે પાસ થઈ. અત્યારે અમારા ઘોઘંબા તાલુકાના એનું જૂનું કાર્યક્ષેત્ર હતું, એ કાર્યક્ષેત્રમાં એ પોતે એક સરસ ફિમેલ હેલ્થ વર્કર તરીકે આ હેતલ નોકરી કરી રહી છે. ત્યારે ક્યાંક મળી જાય ને તો સાહેબને પગે લાગે ને ત્યારે મારી છાતી ગદગદ ફૂલે છે. મને એમ થાય છે કે હું આ વિસ્તારમાં કામ કરું છું. મારા બાળકો, આવા અસંખ્ય બાળકો મારા કંપનીઓમાં પણ જાય છે, કેટલાક કડિયા કામ પણ કરે છે, કેટલાક પ્લાનિંગનું કામ કરે છે, કેટલાક સારી ખેતી પણ કરે છે. આવા અલગ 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 ક્ષેત્રોમાં એમનો વ્યાપ વધ્યો છે. અને સંસ્કારોમાં મેં જોયું છે તો મારી પાસે ભણેલા જે બાળકો છે ખૂબ સારું ગ્રહણ કર્યું છે. એમાં મને ઘણું બધું સારું પરિણામ પણ આ ગામમાં જોવા મળ્યું છે.
એટલે આમ કહી શકાય કે તમારી જે શિક્ષક પ્રત્યેની જે ભૂમિકા છે, તમે જે ભજવી રહ્યા છો એઝ અ શિક્ષક તરીકેની, તો એ તમારું શિક્ષકપણું સફળ થઈ ગયું એવું કહી શકાય, કારણ કે તમારા આટલા બધા સ્ટુડન્ટ જો પોતાના જીવનમાં આટલા સફળ થયા હોય તો પછી ગર્વ લેવો જરૂરી જ છે અને મતલબ ખાસ કરીને લેવો પણ જોઈએ. શું કેવું આના વિશે?
અને સાથે જ, હા, સાથે સર, જે પણ તમે અધર એક્ટિવિટી કરાવો છો તે અધર એક્ટિવિટી બાળકને કઈ કઈ વસ્તુમાં એને રુચિ છે, શેમાં ઇન્ટરેસ્ટ છે, એ ઓબ્ઝર્વેશન પણ એક શિક્ષકનું હોય છે.
સાચી વાત છે બેન.
તો આ ઓબ્ઝર્વેશન તમે કઈ રીતે નક્કી કરો છો?
હા, હું જોઉં છું, કારણ કે આમ તો હું મારા બાળકોને જયારે ભણાવું છું ને ત્યારે ખરેખર પેલા વેપારી હોય ને એને કોઈ પણ માલ ગોડાઉનમાંથી લેવાનો હોય ને ત્યારે એ પણ ટકોરા મારી મારીને લેશે કે આ કઈ રેન્કમાં જશે કે કયો ભાવનો હશે.
હમ. હમ. હા.
એમ મારા બાળકોનો હું એવો તટસ્થતા પણ જોઉં છું કે એક કલાકાર થાય એમ છે, એ આર્ટિસ્ટ થાય એમ છે, એ કોઈ સારો થાય એમ છે, સારો ડોક્ટર થાય એવો છે, કોઈ સારો પ્લાનર થાય એવો છે.
હમ. હમ.
આવું બધું હું જોઉં છું ત્યારે મેં સૌ પ્રથમ તો મારા વર્ગખંડની અંદર એવા ઇન્સ્ટ્રુમેન્ટ વસાવે છે ને કે આજે મારા વર્ગખંડમાં તમે જુઓ તો બેસ્ટ શાળા એવોર્ડ મળ્યો હતો ત્યારે એની 5,000 ગ્રાન્ટ મળે, તો એક સરસ મજાનો ઓર્ગન કેસિયો લાવ્યો છું, અત્યારે ચાલુ હાલતમાં છે, જે એને કીપેડ ઉપર એના કી દબાયા કરશે.
હમ. હમ. ઓકે. ઓકે.
મારા વર્ગખંડની અંદર એવા બોર્ડ બનાવેલા છે કે બોર્ડની આજુબાજુ ઇન્ટરેસ્ટ હશે તે ચિત્રો દોર્યા કરશે.
હમ. હમ. હમ.
કોઈ બાળકને ભણવામાં શોખ હશે તો એ રિસેસના સમય દરમિયાન પણ એ શું કરશે? વાંચવાનું જ કામ કરશે, લખવાનું જ કામ કરશે. કોઈને રમવા જવું હશે ને ત્યારે 1:30 વાગ્યાની રિસેસમાં, સવારે 12:15 રિસેસમાં એમ કહેશે, સાહેબ રમવા લઈ જાઓ, રમવા લઈ જાઓ.
હા.
આ પરથી મને એમ લાગે કયું બાળક કઈ કઈ એક્ટિવિટીમાં એને ઇન્ટરેસ્ટ છે, એને કઈ બાબત ગમે છે, આવું એમને નક્કી કરું.
હમ.
ઘણી વખત હું વાહનોની મુલાકાતે લઈ જાઉં કે કોને એને વાહનોમાં ઇન્ટરેસ્ટ છે, તો એ છોકરાઓ એવું કહે, બેન ખરેખર તમને કહું, ટ્રેક્ટરની મુલાકાત કરાવો ને ત્યારે કોઈ સીટ પર બેસી જાય એટલે મને ડ્રાઈવર બનવાનો છે નક્કી.
હમ. હમ. <laughs>
પણ કોઈ એના વ્હીલ દબાવે, કોઈ એના આજુબાજુ નટ બોલ્ટ જુએ, કઈ ઓઇલ ચેક થતું હોય જુએ, ત્યારે મને એમ થાય કે આ એનો છે ને મેકેનિકલ થવાનો છે એવી ખબર પડે.
ઓકે.
એટલે આવી બધી બાબતો હું એમને અજાણ્યા સ્થળોમાં, એમને ખબર નથી એવી જગ્યાએ હું લઈ જાઉં.
હમ.
એક સરસ વાત કરી લઉં કે હમણાં મારા બાળકોને અમારા ઘોઘંબામાં એક મોલ છે અને મોલની મુલાકાતે લઈ ગયો હતો, પોલીસ સ્ટેશનની મુલાકાતે લઈ ગયો હતો, એટીએમની મુલાકાતે લઈ ગયો હતો, પેટ્રોલ પંપની મુલાકાતે લઈ ગયો હતો અને ત્યાં લઈ જઈને એમને છૂટા છોડી દીધા હતા.
હમ. ઓકે.
પછી બાળકોનું મેં ઓબ્ઝર્વેશન કર્યું તો કોઈને વસ્તુ જોવામાં, કોઈને વસ્તુ ખાવામાં રસ હતો, કોઈને વસ્તુ ખરીદવામાં રસ હતો, આવું બધું અલગ અલગ પ્રકારનું.
હમ. અલગ અલગ એક્ટિવિટી.
કોઈકને નવું જાણવામાં રસ હતો.
હમ.
આંખોના નંબર ચેક કરતા ડોક્ટરને ત્યાં પણ હું લઈ ગયો તો ત્યાં એમને બહુ કુતૂહલતા જાય, આંખોના તો ડોક્ટર હતા હશે. મેં કીધું બેટા હોય ને, એમને ખબર જ નહોતી આવી.
ઓકે.
તો આવી બધી મેં અસંખ્ય પ્રવૃત્તિ બાળકોને, ત્યારે મને એમ થયું કે ના ના, હવે પછી કયું બાળક કયા ટ્રેડમાં જઈ શકશે આપણને ખબર પડે.
સમટાઈમ્સ એવું થયું છે ખરું રાજેશભાઈ કે તમે કોઈક બાળક પ્રત્યેની, તમે અત્યારે જે પહેલાં કીધું કે આ વ્યક્તિ ડૉક્ટર બનશે એટલે આ બાળક ડૉક્ટર બનશે કે પછી આ વ્યક્તિ કેમિકલમાં જશે, એન્જિનિયર લાઇનમાં જશે, અને એનાથી વિરુદ્ધ થયું હોય એવું કંઈક થયું છે ખરું?
લગભગ એનાથી વિરુદ્ધ ક્યાંક એવું બન્યું હોય કે આગળ જતા 1 થી 8 ધોરણ તો અમારી પાસે ભણે, પણ નવમું, દસમું અને 11મું, 12મું ભણતા ભણતા એના વાલી એને સપોર્ટ ન કરે.
હમ
જોકે બેન, હું મારા ગામના બાળકો માટે તો આજ દિન સુધી એવું કહ્યું ને, ભણવામાં કોઈ પણ પ્રકારની તકલીફ પડે, આર્થિક છે, તમને સામે તમને કોઈ પણ પ્રકારની તકલીફ પડે, મારો જરૂર કરજો, હું તમને તમામ પ્રકારે હેલ્પ કરીશ અને કરું છું.
હમ હા. હમ હમ
પણ કદાચ એના મમ્મી પપ્પા સંમત ન થાય, એ બાળક કે બાળકીનું શિક્ષણ ત્યાંથી અટકી જાય, પછી એનો જે મોરલ છે એ તૂટી જાય અને એ તૂટી જાય એના કારણે કદાચ આવું વિપરીત પરિણામ ક્યાંક એ બાળકને ભોગવવું પડે છે કે એની દિશા શું એને ન મળે.
હમ હમ ખૂબ સરસ સર. સર, તમને અત્યાર સુધી મતલબ એઝ એ સારા શિક્ષક તરીકે ખૂબ સારા એવોર્ડ પણ મળ્યા છે, તો એ કયા કયા અમારા દર્શક મિત્રોને ચોક્કસથી જણાવશો?
<laughs> હા બેન, ખરેખર ખૂબ આનંદની વાત કરી, કારણ કે મેં આ મારા ગામમાં, મારા વિસ્તારમાં જે કામ, ત્યારે મને એમ નહોતું કે હું કદાચ મારી આટલી બધી સિદ્ધિઓ સુધી પહોંચીશ. નિસ્વાર્થપણાથી કામ કરતો રહ્યો હતો ત્યારે મને પણ માર્ગદર્શન આપનાર કેટલાક શિક્ષક મિત્રો અને બીજા સામાજિક કાર્યકરો મળ્યા અને મને કહ્યું કે તમે આટલું સારું કામ કરો છો તો તમે આ જગ્યાએ એવોર્ડ્સ મળે છે તો એપ્લાય કરો.
હમ
ત્યારે સૌ પ્રથમ મને 2015માં પૂજ્ય મોરારી બાપુ, આપણા શ્રીરામ કથાના કથાકાર છે, એમના તરફથી ચિત્રકૂટ એવોર્ડ પ્રાપ્ત થયો હતો.
હમ હમ યસ.
ને ત્યારે પૂજ્ય બાપુના દર્શન કરવાનો ને મારા ગામના દુધાપુરાના લોકો, મારા મધર ફાધર અને મારા મિત્ર સર્કલના ત્યાં લઈને હું ગયો મારા પરિવાર સાથે.
હમ
ત્યારે મને એમ થયું હતું કે હું ક્યાં હતો ને મારું લેવલ ક્યાં પહોંચ્યું, એક સંત સુધી પહોંચવાનું. તો ચિત્રકૂટ એવોર્ડ પણ મને મળ્યો છે.
હમ હમ
ત્યાર પછી એ જ વર્ષે મેં રાજ્ય સરકારના શ્રેષ્ઠ શિક્ષક તરીકે પણ મેં એપ્લાય કર્યું હતું. તે વખતે પણ મને માનનીય ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ, નહીં, આનંદીબેન પટેલ સાહેબ આપણા શિક્ષણ મંત્રી હતા, તે વખતે પણ મને રાજ્ય સરકાર દ્વારા પણ શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ પણ મને મળ્યો હતો.
હમ હમ
અને ત્યાર પછી તો નાના મોટા ઘણા બધા સમાજોમાંથી સન્માનો, વિવિધ અધિકારી સાહેબો, પદાધિકારી સાહેબો, આજે પણ હું જોઉં છું કે આજે હું બેઠો હોઉં ને તો પણ કોઈ પણ અમારા વહીવટી તંત્રને ક્યાંક જરૂર પડે ને એટલે તરત એમ જ કહે છે, રાજુભાઈને બોલાવો ને, ફોન કરી દો ને.
હમ <laughs>
તો કાં તો પેલું મલ્ટીપર્પઝ વર્ક કરનાર એક યંત્ર હોય ને, એવી જગ્યાએ પણ મારે સેટ થવું પડે છે. દરેકના કામમાં સહભાગી બનું છું અને દરેક જગ્યાએ મને એટલો હકારાત્મક પ્રતિસાદ મળે છે ને, એ જ મારા માટે ખૂબ મોટા એવોર્ડ છે એવું મને લાગી રહ્યું છે.
હમ હમ
અને સામાજિક સંસ્થાઓ દ્વારા પણ મને કદાચ ગણતો તો નથી પણ અંદાજ છે તો 150 ઉપરાંત પણ એવોર્ડ્સ અને એના પ્રમાણપત્રો મને મળ્યા હશે એવું માનું છું.
હમ આ બધા જ એવોર્ડ માટે તમને ખૂબ ખૂબ અભિનંદન. અને આ સાથે જ આ વાત થઈ હતી, આપણે એવોર્ડની વાત કરી, પરંતુ હવે હું વાત કરીશ કે સમાજમાં જે પણ મતલબ તમારા સ્કૂલની આસપાસ રહે તમારા ગામના લોકો, સમાજમાંથી તમને કેટલા રિવોર્ડ મળ્યા છે એના વિશે હવે કહેશો.
મને સમાજમાંથી તો જે લોકો મારા માટે સારા શબ્દો બોલે છે ને બેન, કે અમારા સાહેબ, એમના ઘરમાં કદાચ કોઈ પ્રસંગ આવી ગયો અને તરત એમ કે આપણે સાહેબને બોલાવો ને, આપણે કહીએ, સાહેબને વાત કરીએ, અથવા કોઈ બાળકને એજ્યુકેશનની, ધંધાકીય કોઈ પણ પ્રકારે આવી કોઈ પણ પ્રકારે એમને જ્યારે જરૂરિયાત ઊભી થાય અને એમના મોઢામાં રાજેશભાઈ નામનો શબ્દ કે રાજેશ સાહેબ નામનો શબ્દ આવે ને, ત્યારે મારે એમના કોઈ સર્ટિફિકેટની જરૂરથી, અને મને આજે પણ એટલો એવું થાય છે, એક ગામ માટે કહી દઉં કે મારી બે વખત મારા વતન સંતરામપુર તાલુકામાં બદલી થઈ હતી.
યસ. હમ
મારા એ જ ગામના લોકો, એ જ વ્યક્તિઓ એમને મારી બદલીનો ઓર્ડર રદ કરાવી દીધો અને આપણે ત્યાં જવાનું નથી સાહેબ, એવું મને બે વખત કર્યું. ત્યારે મેં મારો સમાજ, મારો પરિવાર એ બધાથી થોડોક હું વેગળો થયો અને અહીંયાના જે આ લોકો છે એમની સાથે મારી આત્મીયતા ખૂબ ઘટ બની ગઈ પછી.
હમ હમ
આજે પણ મારે વતનમાં ઘણી તકલીફો છે, જવું છે, બદલી કરાવી છે, પણ હું એમના હજુ બોલી શકતો નથી કે મારે જવું છે.
ઓકે.
તો આનાથી મોટો એવોર્ડ આ ગામ લોકો, આ સમાજ અને આ એક શિક્ષણમાં થોડોક જાગૃતિ ઓછી છે એવા લોકો માટે જ્યારે મને સેવા કરવાનો મોકો મળે છે કે એમને માર્ગદર્શન આપવાનો મોકો મળે છે ને, એના સિવાય બીજો મોટો એવોર્ડ મને કોઈ નથી.
હમ ઓકે, એટલે ખૂબ સરસ છે. એમ કહી શકાય રાજેશભાઈ કે સમાજમાંથી જે તમને સન્માન મળ્યું છે, જે માન મળ્યું છે, એ જ ખરું ધન તમે જે કમાઈ લીધું છે અત્યારથી જ, રાઈટ? આ સાથે જ રાજેશભાઈ, આ છેલ્લો એક ક્વેશ્ચન કે તમે એઝ અ શિક્ષક તરીકે બીજા દરેક શિક્ષકો અને વિદ્યાર્થીઓને શું મેસેજ આપવા માંગો છો એના વિશે થોડુંક અમારા દર્શક મિત્રોને મેસેજ આપશો.
બિલકુલ મેડમ, મારા મનમાં આ વિચાર ક્યારનો ફરતો હતો કે સૌથી પહેલા તો મેં મારી નિષ્ઠા અને મારી છે ને મેં કદી નથી ગુમાવી, મેં મારી નિયમિતતા કદી નથી ગુમાવી.
હમ
મારે શાળામાં જવાનું હોય તો મારે નિયમિત જવાનું, મારે કોઈ કામ અર્થે જવાનું હોય તો ત્યાં એના નીતિ નિયમોને વળગીને જ મારે બહાર જવાનું.
હમ
ક્યાં પણ કોઈ પણ જગ્યાએ મારા પર કોઈ વિશ્વાસ કરે, મારી પાસે સોશિયલ વર્ક્સના મેં ઘણા બધા કામ કર્યા છે, ત્યારે મારા પર એટલા બધા લોકોએ ટ્રસ્ટ કર્યો ને કે ક્યારે પણ એ લોકોએ મને વસ્તુઓ સ્વરૂપે મોકલાવી હશે તો પણ મેં એમાંથી એક ટાંકણી ભાર પણ મેં મારા હિત માટે, મારા સ્વાર્થ માટે નથી રાખ્યું. આ સમાજ, આ લોકો બધા શાળામાં પણ ઘણું બધું જ કામ કર્યું છે, એટલું બધું કામ કર્યું કે મેં સમયનો ઘણો બધો ભોગ આપ્યો. મેં આર્થિક મદદ સરકારશ્રી પાસેથી અને દાતાશ્રીઓ પાસેથી અને આ ગામ લોકો પાસેથી પણ મેં આર્થિક મદદ ઘણી મેળવી, શ્રમ મદદ પણ ઘણી મેળવી. છતાં પણ કોઈ વ્યક્તિ આજે એમ ન કહી શકે કે આ સાહેબે કદાચ ક્યાંક ભૂલ કરી હશે તો પોતાનો સ્વાર્થ માટે આ કામ કરી રહ્યા છે, એવું ન કહી શકે. એટલે હું સમાજને અને મારા બાળકોને એવો સંદેશ આપવા માંગુ છું કે મારી પાસે જે નીતિ છે, વિશ્વસનીયતા છે અને નિષ્ઠાપૂર્વક હું જે કામ કરું છું અને બિનસ્વાર્થી કામ કરું છું એ સતત એમનામાં પણ જળવાયેલું રહે ને. એટલું તો મેં જોયું કે જ્યારે મારી શાળામાં હું એક રામહાટ કરીને, ખોયા પાયા કરીને આવી બે ત્રણ પ્રવૃત્તિઓ એક્સ્ટ્રા ચલાવું છું. ખોયા પાયામાં આપને વાત કરું બેન, તો કોઈ બાળકની પેન્સિલ ખોવાઈ ગઈ, કોઈની પૈસા ખોવાઈ ગયા, કોઈની નોટ, તો એ ખોવાઈ ગયું એટલે ખોયા, અને પાયા એટલે જે બાળકને મળે છે, એ મેળવે છે, એ પાછું મારે ત્યાં એક બોક્સ બનાવેલું છે ત્યાં લાવીને મૂકે છે. એ લાવ્યા પછી અમે પ્રાર્થના સંમેલન અથવા વર્ગખંડમાં બાળકો બેઠા હોય ત્યારે વસ્તુને જાહેર કરીએ કે આ વસ્તુ કોની ખોવાઈ ગઈ છે, તો એ બાળકો એમ કે છે કે આ કાલે મારી ખોવાઈ ગઈ હતી કરીને પહોંચાડીએ છીએ. ત્યારે આવી એક આત્મીયતાપણાનો ભાવ જાગે, બાળકમાં એક વિશ્વસનીયતા જાગે અને એક એને પોતાને એમ થાય કે આ વસ્તુ મારે મળી છે તો ચોરવી ન જોઈએ. તો આવી એક્ટિવિટી રામહાટ પણ ચલાવીએ તો રામહાટમાં હું બજારમાંથી ઘણી બધી શૈક્ષણિક લાવું અને તે બનાવીને ભાવપત્રક મૂક્યું છે, એક નોટમાં રોજમેળાનો હિસાબ નિભાવીએ અને બાળકો જ એનો વહીવટ કરે કે 5 રૂપિયાની પેન્સિલ છે, 5 રૂપિયામાં જ વેચે, બીજું બાળક છે મફત કોઈ ના લીધે અને 5 રૂપિયા જમા કરાવે. આવી રીતે પણ અમે બાળકોને આવું બધું થોડુંક વેપારીકરણનું પણ શીખવીએ, એની સાથે સાથે ઈમાનદારીના પાઠ પણ શીખવીએ, તો ભવિષ્યમાં આ બધું ઘણું બધું એને કામ લાગશે.
યસ જી, ચોક્કસથી. તમે જે અત્યારે કીધું ખોયા પાયા કરીને જે તમે કન્ટેન્ટ ક્રિએટ કર્યો છે કે જેમાં બાળકોની આત્મીયતા પણ કેળવાઈ રહે, એટલે કોઈ વસ્તુ ખોવાઈ ગઈ હોય એ પણ મળી જાય અને બાળક એમાંથી શીખે પણ કે કોઈકની વસ્તુ આપણે ના લેવી જોઈએ અને આપી દેવી જોઈએ. એટલે આ જે વસ્તુ તમે કીધી ને ખોયા પાયા, એ કન્ટેન્ટ જે આપણે ક્રિએટ કર્યો છે એ મને બહુ જ ગમ્યો ખરેખર. રાજેશ સર, ખરેખર. હા, કઈ કહેવા માંગો?
બેન, એક વાત બીજી કહી દઉં કે 2007માં મારા ગામના એક ભાઈ હતા, એક કડિયા કામ કરતા હતા અને સેન્ટિંગનું કામ કરતા, અને એમનો એક મોબાઈલ ખોવાઈ ગયો હતો. કોઈ ભાઈના ઉકરડા પાસે પડ્યો હતો.
યસ.
મારા ધોરણ 4ના વિદ્યાર્થી, મને ચોક્કસ ખબર નથી, એને મળ્યો હતો.
હમ. હમ.
એને લાવીને મને મોબાઈલ આપ્યો અને પછી પેલા ભાઈને ખબર પડી કે મારો મોબાઈલ મળ્યો છે, પણ સાહેબે સ્કૂલમાં લઈ લીધો અને એમની પાસે જવું, એટલે અમે ખાતરી કરી અને પરિવાર સાથે મોબાઈલ આપ્યો.
હમ.
એ ભાઈએ એ દીકરાને 500 રૂપિયા ઇનામ આપેલું ત્યારે.
ઓહો, વાહ.
ત્યાર પછી કુદરતે મારી કસોટી, ત્યાર પછી કુદરતે મારી એક કસોટી કરી કે આ છોકરાએ તો મોબાઈલ પાછો આપ્યો, પણ હું પણ મારા મિત્રો સાથે એ વખતે 2007માં હનુમાન જયંતિ, અમારે અહીંયા ઝંડ હનુમાન કરીને બહુ જંગલની અંદર હનુમાન દાદાનું એક તીર્થધામ છે, ત્યાં ગયો હતો ને ત્યાં જૈન ઋષિ મુનિઓનો એક યજ્ઞ ચાલતો હતો.
એનું યસ. હા.
સવારના 5 વાગ્યાના અરસામાં ત્યાં યજ્ઞની આજુબાજુ એ વખતે બે તો આ નોકિયા 95 નામનો મોબાઈલ હતો, અત્યારે બહુ સસ્તો છે, ત્યારે 35,000ની કિંમતનો હતો. એ ત્યાં યજ્ઞમાં એ ઋષિ મુનિઓના કોઈ પીએનો ફોન ત્યાં પડી ગયેલો અને મને મળ્યો, કોઈને ના મળ્યો.
હા.
અને તે વખતે તો કેટલી અજાયબી, 2007માં આવો મોબાઈલ એન્ડ્રોઈડ મળે એટલે.
હમ. હમ.
પછી મને એમ થયું કે મેં કીધું આ મોબાઈલ કોનો હશે, શું હશે, ત્યાં કવરેજ ન આવે. હું ઘરે આવ્યો ઘોઘંબા, અને ઘોઘંબા આવ્યા પછી ફોન આવવાના શરૂ થયા. બીજા દિવસે અમે જેનો મોબાઈલ હતો એની ખાતરી કરી. પાવાગઢ મુકામે જૈન તીર્થંકર જ્યાં વિજય ઇન્દ્રજગત સુરીશ્વરજી મહારાજ હતા, એમને ત્યાં જઈ અને અમારા શિક્ષણ સમિતિના ચેરમેન પ્રવીણસિંહ પરમાર સાહેબ હતા, આ શિક્ષક મિત્રો ભેગા થઈને અમે મહારાજ સાહેબને આ મોબાઈલ મેં પણ પરત કરેલો ત્યારે.
હમ. હમ. યસ.
અને મહારાજ સાહેબે મને આશીર્વાદ આપ્યા કે તારા જેવો આવો વ્યક્તિ મેં પહેલી વખત જોયો છે કે આ સમયમાં આટલો મોંઘો મોબાઈલ મને પરત આપ્યો છે, અને એક સર્ટિફિકેટ્સ આપીને મને સન્માન કર્યું હતું એમને મારું.
પરત આવે. વાહ, ખૂબ સરસ. એટલે તમારે કહી શકાય રાજેશ સરનું જે શિક્ષણનું જે ભૂમિકા છે પોતાના લાઈફમાં, એની સાથે સાથે વ્યક્તિત્વનો પણ વિકાસ એટલો જ થયેલો છે અને એ જ વ્યક્તિત્વનો વિકાસ તમે પોતાના બાળકોની અંદર પણ કરી રહ્યા છો, રાઈટ?
<laughs> જી,
તો રાજેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે આપ આટલી સરસ માહિતી અમારા દર્શક મિત્રો સુધી પહોંચાડી છે કે એક શિક્ષક તરીકે કેટલી સારી ભૂમિકા ભજવવી જરૂરી છે, એનું ઉદાહરણ તમે આજે અમારા દર્શક મિત્રોને સાથે જ સમાજને પણ આપ્યું, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, રાજેશભાઈ એક એવા શિક્ષક કે માત્ર શિક્ષણ જ નહીં પરંતુ ભણતરની સાથે સાથે તેમના દરેક બાળકોને ભણતર પણ આપી રહ્યા છે અને સાથે સાથે જ સમાજના કલ્યાણલક્ષી પણ કાર્યો કરી રહ્યા છે. એટલે એમની ખૂબ જ ઉમદા ભૂમિકા છે જે આપણા બધાને ધ્યાનમાં રાખવી અને ધ્યાનમાં લેવી એ ખૂબ જરૂરી છે. આ જોઈને દરેક શિક્ષકોએ પણ શીખવું જોઈએ અને સાથે સાથે દરેક બાળકોએ પણ તેનું અનુસરણ કરવું જોઈએ, એ જ મારી આપ સૌને અપીલ છે. તો જે રાજેશભાઈ, આપ અહીં અમારા નેશન પ્લસ ન્યૂઝના માધ્યમથી જોડાયા અને ખૂબ સરસ દર્શક મિત્રો સુધી માહિતી પહોંચાડી, એ બદલ ફરીથી ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આવી જ રીતે દર્શક મિત્રો, આવી જ રીતે નવા નવા કાર્યક્રમ અને દેશ દુનિયાના સમાચાર જોવા માટે આપ જોડાયેલા રહો નેશન પ્લસ ન્યૂઝની સાથે.
thank you બેન, નમસ્તે.
નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.